હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અબેકસની બુક છે એનું level-1 book-A એમાંથી આપણે પ્રથમ પેજ કરીશું. તો જુઓ, page no. 1 ઉપર કઈ રીતે કરવાનું છે. તો જુઓ, અને આમની પ્રેક્ટિસ છે એ વધુમાં વધુ કરવાની છે, જેથી કરીને તમને ગણતરીમાં વાંધો ન આવે. જુઓ, તો અહીંયા પહેલો અને બીજો ક્વેશ્ચન આપણને આપેલા છે. ક્વેશ્ચન 1 છે, એમાં જુઓ, આપણે ખબર જ છે, મેં તમને આગળના વિડીયોમાં કીધું હતું કે જ્યારે લોઅર બીટ્સ હોય એની વેલ્યુ 1 1 હોય છે અને અપર બીટ્સની વેલ્યુ 5 હોય છે. તો જુઓ, અહીંયા 1 અને 1 એટલે આ 2 થયા અને એક ઉપરનું બીટ્સ છે એ અડેલું છે એટલે 5, આની વેલ્યુ 5 છે, તો 1 છે તો 5. પછી અહીંયા જુઓ, એવી જ રીતે 1, 2 અને 3 બીટ્સ છે, તો આની વેલ્યુ કેટલી થશે? 3. હવે ક્વેશ્ચન નંબર 4 ઉપર જોઈએ તો એક લોઅર બીટ્સ છે અને એક અપર બીટ્સ છે. તો લોઅર બીટની વેલ્યુ 1 છે, તો આ 1 અને અપર બીટ્સની વેલ્યુ 5 છે, તો 5 અને 1 1 6. એવી જ રીતે ક્વેશ્ચન નંબર 5 જોઈએ તો 1 2 3 4. હવે લોઅર બીટ્સ છે, 4 4 છે એ લોઅર બીટ્સ છે, તો આપણે શું કરશું કે 1 1 વેલ્યુ હોય તો એ 4 4 અહીંયા લખી નાખશું. હવે અહીંયા ક્વેશ્ચન નંબર 6 જોઈએ તો લોઅર બીટ્સ અને અપર બીટ્સ બંને આપેલા છે. તો લોઅર બીટ્સમાં 3 છે, 1 2 અને 3, અને અપર બીટ્સ 1 છે, તો એની વેલ્યુ 5 છે, તો 5 6 7 8. હવે ક્વેશ્ચન નંબર 7 છે, તો એમાં પણ અપર બીટ્સ અને લોઅર બીટ્સ બંને આપેલા છે. અપર બીટ્સની વેલ્યુ 5, લોઅર બીટ્સની વેલ્યુ 1, તો 5 6 7 8 9, તો આનો આન્સર આવશે 9. એવી જ રીતે અહીંયા નીચે જે ક્વેશ્ચનો છે એમાં બીટ્સ ભરવાના છે, કે જે તમને નીચે અંકો જવાબ આન્સર આપેલા છે એના બીટ્સ તમારે અબેકસના જે ઓલો રો છે એમાં ભરવાના છે. તો ક્વેશ્ચન 1 છે, જુઓ, 4 બીટ્સ છે, તો 4 બીટ્સ ભરવા માટે આપણે લોઅર બીટ્સનો જ ઉપયોગ કરવો પડશે ને, અપર બીટ્સની વેલ્યુ તો 5 છે, તો અહીંયા 4 બીટ્સ ભરી દેવાનું. એવી જ રીતે અહીંયા ક્વેશ્ચન નંબર 2 છે, એમાં 3 આન્સર છે, તો અહીંયા 3 બીટ્સ ભરવાના. એવી જ રીતે અહીંયા 6, ક્વેશ્ચન નંબર 3માં 6 આન્સર છે, તો 6 આન્સર છે તો નીચે 4 જ હોય ને, 4 બીટ્સ જ હોય અને એની વેલ્યુ 1 1 હોય તો 4 જ થાય. તો 6 કરવા હોય તો શું કરશું? એક 5 વાળું બીટ્સ લેશું, ત્યારબાદ એક 1 વાળું બીટ્સ લેશું, એટલે 5 અને 1 1 6. ક્વેશ્ચન નંબર 4 જુઓ, તો એમાં આન્સર 8 આપેલો છે, તો એમાં પણ અપર બીટ્સ અને લોઅર બીટ્સ બંને લેવા પડશે. તો 5, 6, 7, 8. હવે ક્વેશ્ચન નંબર 5માં 5 આપેલો છે, તો 5 એટલે આપણે એક જ બીટ્સ લેવાનું થાય છે, અપર બીટ્સ છે. ક્વેશ્ચન નંબર 6 છે, એમાં 9 આન્સર આપેલો છે, તો આપણે અપર બીટ્સ લોઅર બીટ્સ બંનેનો ઉપયોગ કરવો પડશે ને. તો જો 5, 6, 7, 8 અને 9, 9 ને 9 પૂરા થઈ ગયા. એક રોમાં અપર બીટ્સ એક 1 હોય અને લોઅર બીટ્સ 4 હોય, તો એ બધા પૂરા થઈ જાય તો પછી શું કરવાનું કે આગળની રોમાં જવું પડે ને આપણે. તો અહીંયા આપણે આ બધા જ બીટ્સ છે એ પૂરા થઈ ગયા છે, એટલે કે એનો આન્સર 9 આવી ગયો છે. એવી જ રીતે ક્વેશ્ચન 7 છે, એમાં જો 2 છે, તો આપણે 2 લેવા માટે લોઅર બીટ્સનો જ ઉપયોગ કરીશું. એવી જ રીતે page no. 2 જુઓ, એમાં દશકવાળી રો પણ આપણે ભરવાની છે અને એના આન્સર પણ લખવાના છે. તો અહીંયા ક્વેશ્ચન જુઓ, ક્વેશ્ચન 1 છે, એમાં 10 છે, તો અહીંયા 10 વાળું એક જ બીટ્સ ભરેલું છે. આ એકમની રો છે, આ યુનિટ પોઈન્ટ વાળી રો છે અને એની બાજુની દશકની રો, તો એમાં આપણે એક જ બીટ્સ છે. જુઓ, 1 વેલ્યુ વાળું એક જ બીટ્સ છે. પછી અહીંયા 15 છે, 50 છે, તો શું કરવાનું કે અપર બીટ્સ એક જ છે, એની વેલ્યુ 50 છે, દશકની રોમાં અપર બીટ્સ એક જ લેવાનું એટલે 50 થઈ જશે. એવી જ રીતે ક્વેશ્ચન 3 છે, તો જો આ મિડલ રોડ વાળું છે, એમાં આપણે એક અપર બીટ્સ આપેલો છે, તો એની વેલ્યુ કેટલી છે? 5 છે. અહીંયા અપર બીટ્સની વેલ્યુ 5 છે અને નીચેની વેલ્યુ 1 1, એટલે કે 10 10, તો 50, 60, 70, અહીં કેટલા આવશે? 7, 75 આપણો આન્સર આવશે. એવી જ રીતે અહીંયા જોઈએ તો અહીંયા આની લોઅર બીટ્સ એક છે, તો એની વેલ્યુ 1 છે અને અહીંયા એક લોઅર બીટ્સ અને એક અપર બીટ્સ, તો અપર બીટ્સની વેલ્યુ 5 અને 1 6, 61 આપણો આન્સર થશે. એવી જ રીતે ક્વેશ્ચન 5 જોઈએ તો એમાં લોઅર બીટ્સ અને અપર બીટ્સ બંને આપેલા છે, તો 5, 6, 7 અને બાજુમાં દશકવાળી રોમાં પણ એવી જ રીતે 5, 6, 7, તો 77 આપણો આન્સર છે. એવી જ રીતે અહીંયા આપણને આન્સર આપેલા છે, જે આન્સરો આપણે બીટ્સથી ભરવાના છે. હવે જો 5 છે તો અહીંયા 5 આ એક રોમાં જ ભરી દેવાનું. પછી અહીંયા 6 છે તો એક અપર બીટ્સ લઈશું અને એક લોઅર બીટ્સ લઈશું, તો થઈ ગયો 56. હવે એવી જ રીતે 65 છે તો એક અપર બીટ્સ લઈશું અને એક લોઅર બીટ્સ લઈશું 6 કરવા માટે, અને 5 કરવા માટે એક અપર બીટ્સ લઈશું, તો 65 થઈ ગયો. એવી જ રીતે આપણે અહીં 99 છે તો અપર બીટ્સ અને લોઅર બીટ્સ બંનેનો ઉપયોગ કરવો પડશે. તો જો 5 6 7 8 9. એવી જ રીતે અહીંયા પણ 5 6 7 8 9, 99 થઈ ગયા. એવી જ રીતે ક્વેશ્ચન 4 જુઓ તો અહીંયા 3 છે તો અહીંયા 3 બીટ્સ ભરવા પડશે, અપર બીટ્સનો ઉપયોગ કરવાનો નથી. અને બાજુમાં 9 છે તો 9 ભરવા માટે આપણે અપર લોઅર બંને બીટ્સની જરૂર પડશે, તો 5 6 7 8 9. એવી જ રીતે ક્વેશ્ચન 5 છે, એમાં 27 છે તો અહીંયા 20 કરવા માટે 2 બીટ્સનો ઉપયોગ કરવાનો અને 7 કરવા માટે અપર લોઅર બંને બીટ્સનો ઉપયોગ કરવો પડશે, તો 5 6 7. તો આ થઈ ગયા છે આપણા બંને પેજ. તો આવી જ રીતે આ અબેકસને આગળ શીખવા માટે અને એનું જ્ઞાન મેળવવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.